આ ઘટના માટે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel જરા પણ જવાબદાર નથી. જવાબદાર કોઈ છે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કારણે Bhupendra Patel અને તેમની સરકારને શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે તેવી સ્થિતિ તેમણે નિર્માણ કરી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાતના મુખ્યમંત્રીને શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે તેવી સ્થિતિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ કરી છે. ઘટના કંઈક એવી છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નેશનલ બુક ફેરનું આયોજન કર્યું, જેમાં ગુજરાત અને ભારતના પુસ્તક વિક્રેતાઓ, પુસ્તક પ્રકાશકો આવ્યા છે તેમની ત્યાં પ્રસિદ્ધ થયેલા સાહિત્યને લઈને. આ બુક ફેરનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં આ એક વિશાળ બુક સ્ટોલનું આયોજન થયું છે, જે તમારે જોવો જોઈએ, જ્યાંથી પુસ્તક ખરીદવા જોઈએ, જ્યાંથી પુસ્તક વાંચવા પણ જોઈએ, કારણ કે જે વાંચે છે તે જ જીવે છે અને જે વાંચે છે તે જ જગતને સમજે છે. પણ આ બુક સ્ટોલમાં એકત્રીસ નંબરનો એક બુક સ્ટોલ છે, જ્યાં લોકો આવતા અને પુસ્તકો અને ત્યાં મૂકેલું સાહિત્ય જોઈ મોઢું બગાડીને જતા રહેતા હતા. તમને થશે કે એવો તો કયો બુક સ્ટોલ છે કે જ્યાં લોકો આવે અને પુસ્તક જોઈ મોઢું બગાડી જતા રહે. જો લોકોને ખબર પડતી હતી કે આપણે આ બુક સ્ટોલ ઉપર નથી જવું, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને કેમ ખબર ન પડી કે આ બુક સ્ટોલ અહીંયા શોભાસ્પદ નથી, એને અહીંયા બુક સ્ટોલ આપી શકાય નહીં. આ બુક સ્ટોલ આશારામનો છે કે જેમની ઉપર દુષ્કર્મની ફરિયાદ થઈ, જેમાં તે કસૂરવાર સાબિત થયા અને જેમને સજા થઈ અને અત્યારે રાજસ્થાનની જેલમાં તે સજા કાપી રહ્યા છે. આશારામ અને નારાયણ સાંઈ સામે બંને સામે ફરિયાદ થઈ અને તેઓ જેલમાં છે. પણ આશારામે ધર્મના નામે જે કંઈ સાહિત્યનું સર્જન કર્યું તેનો આ પુસ્તક મેળામાં એક સ્ટોલ છે. અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓએ એક ક્ષણ વિચાર કરવાનો હતો કે આપણે જેને સ્ટોલ વેચી રહ્યા છે એ સંસ્થા કે વ્યક્તિ કોણ છે. આમાં તો આવો ધંધો કરી લઈએ તેવી સ્થિતિ અમદાવાદ કોર્પોરેશને કરી છે. કાલે આમાં દાઉદ ઇબ્રાહિમ પણ એક સ્ટોલ રાખતો અને આતંકવાદ કેવી રીતના ફેલાવવો તેના પુસ્તકો વેચતો, તો અમદાવાદ કોર્પોરેશન દાઉદ ઇબ્રાહિમને પણ એક સ્ટોલ આપી દે તો નવાઈ નહીં, કારણ કે આ મહાન અધિકારીઓ છે. આ સ્થિતિ માટે Bhupendra Patel સરકાર જવાબદાર નથી, છતાં આ શરમજનક સ્થિતિમાં મૂકનાર આ અધિકારીઓની ઓળખ થવી જોઈએ. તેમની સામે મ્યુનિસિપલ કમિશનરે પગલાં તો જરૂર લેવા જોઈએ કે જેથી આવતી વખતે આ બુક ફેર થાય ત્યારે આ પ્રકારની ભૂલનું આયોજન ન કરે.
તો અમે Navajivan News છીએ, અમે વાત કરતા રહીશું લોકોની, તમારી, મારી અને સમાજની. તો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ અને અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.